નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે આગામી હપ્તો ક્યારે આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આજે આપણે વાત કરીશું કે સોળમો હપ્તો ક્યારે આવશે. મિત્રો, શું સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે મળી શકે ખરા? મિત્રો, કયા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે અને મિત્રો, તમે હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આમાંની એક યોજના પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે. મિત્રો, આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ રકમ ખેડૂતોના હપ્તાના આધારે આપવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં સરકારે આ યોજનાનો પંદરમો હપ્તો જાહેર કર્યો છે. આવી સ્થિતિમાં કરોડો ખેડૂતો યોજનાના સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણીએ કે સોળમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાનનો સોળમો હપ્તો ફેબ્રુઆરી માર્ચ બે હજાર ચોવીસમાં રિલીઝ થશે. જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે. મિત્રો, તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને આનો લાભ મળી રહ્યો છે. જો કે આ પહેલા માત્ર ઈ કેવાયસી નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે મળી શકે ખરો? તો મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમ અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે. મિત્રો, તેથી એવી શક્યતા છે કે સોળમો હપ્તો માર્ચ મહિનામાં ગમે ત્યારે જાહેર થઈ શકે છે. મિત્રો, લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત અને આચારસંહિતા લાગુ થાય તે પહેલા સરકાર સોળમા હપ્તાની સાથે સત્તરમો હપ્તો પણ જાહેર કરી શકે છે. મિત્રો, હવે જોઈએ કે ચાર હજાર રૂપિયા કયા ખેડૂતોને મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી, તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે તમે તમારા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકો. તો મિત્રો, જો તમે પણ આ યોજના સાથે સંકળાયેલા છો અને તમારી સ્થિતિ તપાસવા માંગો છો, તો તમારે યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જવું પડશે. મિત્રો, ત્યાર પછી તમને નો your સ્ટેટસનો ઓપ્શન દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, આ પછી તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવો પડશે અને પછી સ્ક્રીન પર આપવામાં આવેલ કેપ્ચા કોડ ભરવો પડશે. મિત્રો, હવે તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે અને પછી તમારો મોબાઈલ નંબર પર આવનાર ઓટીપી દાખલ કરવાનો રહેશે અને સબમિટ કરવાનો રહેશે. મિત્રો, હવે તમે આગળની સ્ક્રીન પર તમારું સ્ટેટસ જોશો.
જ્યાં તમારે ઈ કેવાયસી, એલિજિબિલિટી અને લેન્ડ સીડિંગનું સ્ટેટસ ચેક કરવું પડશે અને તેની આગળ શું લખેલું છે તે જાણવાનું રહેશે. મિત્રો, જો આ ત્રણમાં અથવા તેમાંથી એકની આગળ ના લખવામાં આવે તો તમારા હપ્તાના પૈસા અટકી શકે છે. મિત્રો, તે જ સમયે જો આ ત્રણની આગળ હા લખવામાં આવે તો તમારા ખાતામાં પૈસા આવી જશે.